વાત કરીએ વડોદરાની, તો મહાશિવરાત્રી નિમિત્તે પિલોલ ગામથી નીલકંઠ મહાદેવ મંદિર શિવજી કી સવારી દર વર્ષની જેમ આ વર્ષે પણ શિવજી કી સવારી નીકળી હતી, જ્યાં નાનાપુરાથી પિલોલ વાજતે ગાજતે શિવજી કી સવારીના બેન્ડ વાજા ભજન મંડળીએ શિવજી કી સવારી નીકળી છે. પોલીસ બંદોબસ્ત સાથે નાનાપુરાથી પિલોલ નીકળેલી શિવજી કી સવારી શ્રી નીલકંઠ મહાદેવના પ્રમુખ વિપુલભાઈ માજી, જે તાલુકા સદસ્ય દિનેશભાઈ પરમાર, ગ્રામજનો મોટી સંખ્યામાં આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. તો વડોદરા જિલ્લામાં સાવલી તાલુકામાં શિવજી કી સવારી નીકળી, જ્યાં પિલોલ ગામના શ્રી નીલકંઠ મહાદેવ મંદિરે આયોજન કરવામાં આવ્યું અને આ પ્રસંગે મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા.
આ જ રીતે અમારા પિલોલ ગામની અંદર લગભગ ચારેક વર્ષથી આ નીલકંઠ મહાદેવનું મંદિર બનેલું છે. એમાં ગ્રામજનો અને બધા ગામના યુવાનો, વડીલો, ભાઈઓ, બહેનો બધા ભેગા થઈ આ મહાશિવરાત્રિનો પર્વ આવી રીતથી જ ઉજવીએ છીએ અને હજી બી ઉજવતા રહીશું એવી મહાદેવ અમને શક્તિ આપે. અને આ એક ઉત્સાહ જેવો અમારા ગામની અંદર તહેવાર બની ગયો છે, એટલે અમે મહાદેવના બહુ આભારી છે. હર હર મહાદેવ.